જો તડકાના કારણે કાળો પડી ગયો છે ચહેરો તો આ રીતે કરો દૂર. નવશેકા પાણીમાં લીંબુનો રસ નીચોવીને એનાથી સ્નાન કરો. રોજે સવારે લીંબુ અને મધ પીવો. આમળાનો છુંદો રોજે ખાવાથી 2-3 મહિનામાં શરીરનો રંગ ઉઘડે છે. સવારે ખાલી પેટ ગાજરનો જ્યુસ પીવાથી પણ રંગ ઉઘડે છે. પેટ હંમેશા સાફ રાખો, કોન્સ્ટિપેશન ના થવા દો, કારણ કે એનાથી ખીલ થાય છે. બેસનનું ઉપટન. આ સૌથી સસ્તો અને અસરકારક ઉપાય છે. 2 ચમચી બેસન, સરસિયાનું તેલ 1 ચમચી અને થોડું દૂધ ઉમેરીને પેસ્ટ બનાવો. આખા શરીરને ઉપટનની જેમ લગાવો. થોડીવાર પછી ઘસીને સાફ કરો. આનાથી સ્કિન માત્ર ગોરી જ નહીં પણ મુલાયમ પણ થશે. વરાળ દ્વારા એક તપેલીમાં પાણી નાખીને ગરમ કરો અને જ્યારે વરાળ નીકળવા માંડે તો ચહેરા પર વરાળ લો, જેથી ત્વચાને વરાળ લાગે. સાથે જ રૂનો ટુકડો મૂકો અને ચહેરાને ઘસતા રહો. વરાળ લેવાથી મરેલી કોશિકાઓ ઢીલી થઈ જશે અને રૂની અંદર ચોંટીને નીકળી જશે. જો ત્વચા પર તેલ ખૂબ જમા થઈ ગયું છે અને મૃત કોશિકાઓ પણ, તો તમે એલ્કોહોલનો ઉપયોગ કરી શકો છો. રૂને પલાળીને ત્વચા પર ફેરવો. રૂ કાળો થઈ જશે. આ પ્રયોગ ક્યારેક ક્યારેક કરો, કારણ કે આ તેલ બિલકુલ કાઢી નાખે છે. એલોવેરા, મુલતાની માટી અને બેસનનું મિશ્રણ ત્વચા પર ઘસો. આ પ્રાકૃતિક રીતે ત્વચા સાફ કરી નાખે છે. ખાવાના સોડાનો ઉપયોગ કરો. તેમાં પાણી મિક્સ કરીને પેસ્ટ બનાવો અને 2-3 ટીપાં હાઇડ્રોજન પેરોક્સાઇડ કે સરસવના મિક્સ કરીને ત્વચા પર સારી રીતે ઘસો તો ત્વચા સાફ થઈ જશે. મુલતાની માટી અને લીંબુનું મિશ્રણથી પણ ચહેરાની ત્વચાને તમે સાફ કરી શકો છો. ખાંડનું થોડું પાણીમાં ઉકાળો અને ઘટ્ટ બનાવી દો. હવે તેમાં લીંબુનો રસ મિક્સ કરી દો અને ચહેરા પર લગાવીને સૂકવા દો અને પછી ઘસીને કાઢો, જેથી નાના વાળ પણ નીકળી જાય અને મૃત કોશિકાઓ પણ. ચહેરો સાફ કરવાની રીતમાં આ એક સારો ઉપાય છે.
નાળિયેરનું દૂધ ત્વચાને પોષણ આપવાનું કામ કરે છે. તે ત્વચાને હાઇડ્રેટ રાખે છે. તે ત્વચાને ભેજ પ્રદાન કરે છે. તે ત્વચામાંથી ટેન દૂર કરે છે. આ માટે એક બાઉલમાં નાળિયેરનું દૂધ લો. તેને કોટન બોલથી ત્વચા પર લગાવો. જ્યાં સુધી તે સુકાઈ ન જાય ત્યાં સુધી તેને રહેવા દો. તે પછી ત્વચાને પાણીથી ધોઈ લો. એક બાઉલમાં 2 ચમચી ચણાનો લોટ લો. તેમાં એક ચપટી હળદર ઉમેરો. તેમાં કાચું દૂધ ઉમેરો. આ પેસ્ટને ચહેરા અને ગરદન પર લગાવો. જ્યાં સુધી તે સુકાઈ ન જાય ત્યાં સુધી તેને ત્વચા પર રહેવા દો. તે પછી ત્વચાને પાણીથી ધોઈ લો. આ પેક ટેનિંગથી છુટકારો મેળવવાનું કામ કરશે. ટેનિંગ દૂર કરવા માટે તમારે નાળિયેર તેલ ચહેરા અથવા ટેનિંગથી પ્રભાવિત જગ્યા પર લગાવવાનું છે. ફેસ પર તેને લગાવવા માટે રાત્રે સૌથી પહેલા તમારો ચહેરો ધોવો. ત્યારબાદ ટુવાલની મદદથી ચહેરાને હળવા હાથથી સાફ કરો. હવે તમારા હાથમાં નાળિયેર તેલના થોડા ટીપાં લો અને તેને ચહેરા અથવા ટેનિંગ અસરગ્રસ્ત વિસ્તારમાં ઘસો. સવારે ઉઠીને ચહેરાને સામાન્ય પાણીથી ધોઈ લો. જો તમે નિયમિતપણે આ ઉપાય અપનાવશો તો ટેનિંગ દૂર થઈ જશે. જો તમને સ્કિન ઇન્ફેક્શનની સમસ્યા હોય તો પણ તમે નાળિયેર તેલનો ઉપયોગ કરી શકો છો, કારણ કે તેના એન્ટી માઇક્રોબાયલ અને એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ સૂક્ષ્મજંતુઓનો નાશ કરવામાં મદદ કરે છે, જે ત્વચાના ચેપનું કારણ બને છે. વધુમાં, તે ત્વચાની બળતરા પણ ઘટાડે છે. જો તમને ત્વચા પર ફોલ્લીઓ, ખંજવાળ વગેરે હોય તો દરરોજ રાત્રે નાળિયેર તેલ લગાવો. એક બાઉલમાં થોડું કાચું દૂધ લો. તેમાં એક કોટન બોલ પલાળી દો. આ કોટન બોલથી ત્વચાને સાફ કરો. તેને ત્વચા પર 10 મિનિટ સુધી આ રીતે રહેવા દો. ત્યારબાદ સાદા પાણીથી ધોઈ લો. તમે દિવસમાં એકથી બે વખત તેનો ઉપયોગ કરી શકો છો. સનટેન દૂર કરવાની આ એક સરસ રીત છે. તમે તમારા હાથ, પગ, ગરદન અથવા ચહેરાની ત્વચામાંથી ટેન દૂર કરવા માટે દહીં અને હળદરનું મિશ્રણ લગાવી શકો છો. આ દહીંમાં હાજર પ્રોબાયોટીક્સ અને હળદરના બળતરા વિરોધી ગુણધર્મોને કારણે છે, જે ત્વચાની ચમક વધારે છે અને તેને ફ્રી રેડિકલથી બચાવે છે. ટેનિંગ દૂર કરવાની સૌથી સરળ રીત છે લીંબુનો રસ. લીંબુના રસને 15 મિનિટ ટેન સ્કિન પર લગાવો.
પછી ઠંડા પાણીથી ધોઈ લો. આથી તમારી સ્કિનમાં થોડા જ દિવસમાં ફરક જોવા મળશે. કાકડીને વાટી એમાં કાચું દૂધ અને લીંબુનો રસ મિક્સ કરી આ મિશ્રણને ટેન થયેલી સ્કિન પર લગાવો અને સૂક્યા પછી ધોઈ લો. આનો ઉપયોગ અઠવાડિયામાં એક બે વારથી વધારે ન કરો. દહીંમાં વિટામિન સી અને લેક્ટિક એસિડ હોય છે, જે ખીલ દૂર કરવામાં મદદ કરે છે. સાથે જ તે સ્કિનને ટોન કરવામાં મદદ કરે છે. ચહેરા પર દહીં લગાવવાથી ત્વચા ગોરી અને દાગ વગરની દેખાય છે. આ સિવાય તે કરચલીઓની સમસ્યાઓને પણ ઘટાડે છે. મસૂરની દાળને કાચા દૂધમાં આખી રાત પલાળી રાખો. પલાળેલી દાળને હળદર સાથે પીસીને પેસ્ટ બનાવો. ત્વચા પર લાગુ કરો અને સુકાય ત્યાં સુધી છોડી દો, પછી હળવા હાથે ધોઈ લો. કોફી અને નાળિયેર તેલ અને ખાંડના ડીટેનિંગ ગુણધર્મો ઉપરાંત કોફી ખીલને સાફ કરવામાં મદદ કરે છે. તે ફાઇન લાઇનને દેખીતી રીતે ઘટાડવામાં પણ મદદ કરે છે. દહીંમાં એક ચપટી હળદર મિક્સ કરીને દરરોજ ટેન થયેલી ત્વચા પર લગાવો. 20થી 30 મિનિટ પછી તેને ધોઈ લો. તૈલી ત્વચા માટે લીંબુ અને કાકડીના રસને સમાન માત્રામાં મિક્સ કરીને દરરોજ 20 મિનિટ સુધી લગાવો અથવા કાકડીના પલ્પને દહીંમાં મિક્સ કરીને દરરોજ ચહેરા પર લગાવો. 20 મિનિટ પછી તેને ધોઈ લો. દરરોજ કોટન વૂલનો ઉપયોગ કરીને ઠંડુ દૂધ લગાવવાથી ત્વચાને હળવા અને નરમ બનાવવામાં મદદ મળે છે, જેનાથી સમયાંતરે ત્વચાનો રંગ હળવો થાય છે.